તો કલર મેચિંગ પણ મળશે તમને આમાં. જે છે વસ્તુ સેટ ટુ સેટ આવવાની વસ્તુ છે, સેટ ટુ સેટ જ મળવાનું છે બધામાં, વિધાઉટ સેટ કાંઈ પણ નહીં મળે. એક આ પ્રિન્ટેડમાં અત્યારે બહુ ફેશન છે સમરના, બહુ કેમ કે સોબર કલર સમરમાં વધારે ચાલે છે. એકદમ ફૂલ કોન્સેપ્ટ, ફૂલ સાઇઝ મળવાની છે દોસ્તો આમાં. ફૂલ સાઇઝને એક ફ્રી સાઇઝ મળવાની છે તમને આમાં. ને એક આ ડિફરન્ટ જો લોંગ સ્લીવમાં, ફૂલ લોંગ સ્લીવમાં આ હેન્ડવર્કનો કોન્સેપ્ટ રહેશે પૂરામાં ને ક્રશિંગ ફેબ્રિકમાં રહેશે. જો જોર્જેટ ઉપર, જોર્જેટ ઉપર ક્રશિંગ ફેબ્રિકમાં. એક આ નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો બહુ સરસ પેટર્ન છે, બહુ સારો કોન્સેપ્ટ છે ને અત્યારે બહુ ડિમાન્ડમાં છે. કેમ કે આની જો કલર મેચિંગ છે, C by C colour matching છે. આ સ્લીવમાં પણ વર્ક જો ને આખામાં વર્ક કામ જો તમે, આ ડિઝાઇન જો તમે, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ, ડિફરન્ટ ડિફરન્ટ કામ મળવાનું છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, સ્વાગત છે તમારો અજીત ઝોનમાં. Ajit Zone Gujarati ચેનલમાં હું છું પ્રદીપભાઈ તમારા સાથે. આજે આજે લાવ્યો છું સ્પેશિયલ કલેક્શન, સ્પેશિયલ કલેક્શન સમરમાં જે વસ્તુ ચાલે છે તે ને લગ્નમાં જે ચાલે છે તે. તો તમે કોન્સેપ્ટ તમે જોઈ શકો છો દોસ્તો, કેવા કેવા નવા નવા કોન્સેપ્ટ છે જે Ajit Zone કંપનીમાં છે દોસ્તો. એકદમ ડિફરન્ટ લુક, એકદમ ડિફરન્ટ લુકની વસ્તુ જે તમને જોઈએ તો તે પણ મળશે અજીત ઝોનમાં, ઓનલી ફોર એક જ જગ્યા અજીત ઝોનમાં. એવા એકદમ ભારે ભારે કોન્સેપ્ટ જો, પેટર્ન જો તમે દોસ્તો, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિકમાં જો, સાટિનમાં છે, નેટમાં છે, સમરમાં છે, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ દોસ્તો તમને મળવાના છે. આ પેટર્ન જો દોસ્તો તમે, એકદમ ફેન્સી ફેન્સી લુકવાળા કોન્સેપ્ટ છે અને ફેન્સી આલિયા કટ, નાયરા કટમાં તમને વસ્તુ મળવાની છે, આ પેટર્ન મળવાના છે. તો એવા કોન્સેપ્ટ દોસ્તો એક તમને ખાલી ઝલક બતાવવા માંગુ છું, પાંચ સાત સેમ્પલિંગ બતાવવા માંગુ છું, કેમ કે ઘણા બધી વસ્તુઓ છે. તમે જ્યાં સુધી અહીંયા નહીં આવો ને યા વિડીયો કોલિંગથી નહીં જુઓ ત્યાં સુધી તમને કાંઈ પણ મળવાનું નથી. તો દોસ્તો એક વખત તમે Ajit Zone કંપનીમાં મુલાકાત લેવી જોઈએ નવા નવા કોન્સેપ્ટ માટે, નવા નવા વેરાયટી માટે. આ ફર્સ્ટ કોન્સેપ્ટ હું તમને બતાવવા માંગુ છું, પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં આલિયા કટમાં ગાઉન છે. જો પ્રિન્ટેડ કોન્સેપ્ટ આલિયા કટમાં ગાઉન કોન્સેપ્ટ છે. પેટર્ન જુઓ દોસ્તો તમે, પૂરામાં જે ક્રશિંગવાળો ફેબ્રિક રહેશે ને વર્કિંગ પણ રહેશે આખામાં. ને આ જો જે લાસ્ટ છેલ્લામાં જે છે આમાં વર્કિંગ રહેશે, આખામાં પૂરો હાથનું કામ છે કોટીમાં. ને પછી આ જે છે ફૂલ સ્લીવમાં છે. ગાઉનમાં અધિકતર કોન્સેપ્ટ મળે તમને કે હાફ સ્લીવનો મળે, પણ આ ફૂલ સ્લીવમાં કોન્સેપ્ટ મળવાનો છે તમને. ને હેવી આ દુપટ્ટો મળવાનો છે વર્કિંગ કોન્સેપ્ટ બોર્ડર સાથે. ને એવો એકદમ ફેન્સી ફેબ્રિક છે, પ્રિન્ટેડનો કાપડ છે, સરસ કાપડ છે, કોઈ રીતેની ફરિયાદ નહીં આ કાપડમાં તમને. એવા સરસ સરસ કોન્સેપ્ટ તમને મળવાના છે દોસ્તો, નવા નવા કોન્સેપ્ટ મળવાના છે. તો નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો તો જોઈ શકો છો તમે, આ પણ ફૂલ સ્લીવમાં રહેશે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં. જો ફૂલ સ્લીવ ને એક આ ડિફરન્ટ જો લોંગ સ્લીવમાં, ફૂલ લોંગ સ્લીવમાં આ હેન્ડવર્કનો કોન્સેપ્ટ રહેશે પૂરામાં ને ક્રશિંગ ફેબ્રિકમાં રહેશે. જો જોર્જેટ ઉપર, જોર્જેટ ઉપર ક્રશિંગ ફેબ્રિકમાં એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં. તો એવા નવા નવા કોન્સેપ્ટ તમને મળવાના છે દોસ્તો, ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ મળવાની છે. આ જે વસ્તુઓ છે જો તમે, પૂરા હાથના કામ સાથે, જે લગ્નના પ્રસંગના અત્યારે ડિમાન્ડ છે તે, ને હજી જે સમરનો સ્પેશિયલ વસ્તુઓ, આ વસ્તુ તમને મળવાની છે દોસ્તો. એક આ પેટર્ન જુઓ તમે, આ પણ નેક્સ્ટ ફૂલ સ્લીવમાં અને ક્રેપ ફેબ્રિકમાં, કેમ કે જે ફેબ્રિક છે તે ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક છે, ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ મળવાની છે. આ પણ હેન્ડવર્કના કોન્સેપ્ટ સાથે ફેન્સી, પાછળથી જોઈ શકો છો તમે, એકદમ ફૂલ કોન્સેપ્ટ, ફૂલ સાઇઝ મળવાની છે દોસ્તો. આમાં ફૂલ સાઇઝ ને એક ફ્રી સાઇઝ મળવાની છે તમને આમાં. તો કલર મેચિંગ પણ મળશે તમને આમાં. જે છે વસ્તુ સેટ ટુ સેટ આવવાની વસ્તુ છે, સેટ ટુ સેટ જ મળવાનું છે બધામાં, વિદાઉટ સેટ કાંઈ પણ નહીં મળે. એક આ પ્રિન્ટેડમાં અત્યારે બહુ ફેશન છે સમરના, બહુ, કેમ કે સોબર કલર સમરમાં વધારે ચાલે છે. એકદમ લાઇટ કલર જે ગરમીમાં ગરમ નહીં લાગે એવો સમરની વસ્તુઓ છે ને પ્યોરનું કાપડ છે જોર્જેટ જેવો, તો આમાં કોઈ રીતેની ફરિયાદ નહીં આવે તમને. આ કોન્સેપ્ટ જુઓ તમે, આખો વર્ક સાથે પૂરો વર્કિંગ છે અને લટકન વગેરે કમ્પ્લીટ રહેશે અને દુપટ્ટો રહેશે. તો એવા કોન્સેપ્ટ મળવાના છે. આમાં પણ હજી ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ તમને મળવાના છે દોસ્તો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું, આ પેટર્ન જુઓ તમે, આ કોન્સેપ્ટ જુઓ, ક્રેપ ફેબ્રિક ઉપર રહેવાનો છે પૂરો, આખામાં વર્ક છે અને ફૂલ સ્લીવ સાથે રહેવાનો છે દોસ્તો. આમાં પણ ડિફરન્ટ ડિફરન્ટ તમને કલર મળવાના છે. આ કોન્ટ્રાસ્ટ મેચિંગમાં કલર છે, જુઓ શેડિંગમાં, શેડેડમાં રહેશે, ફ્લોર મેચિંગમાં. તો એવા ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ છે, નવા નવી વેરાયટી છે દોસ્તો તમને મળવાની છે. એક નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો બહુ સરસ પેટર્ન છે, બહુ સારો કોન્સેપ્ટ છે અને અત્યારે બહુ ડિમાન્ડમાં છે, કેમ કે આની જો કલર મેચિંગ છે C by C colour matching છે. આ સ્લીવમાં પણ વર્ક જો અને આખામાં વર્ક કામ જો તમે, આ ડિઝાઇન જો તમે, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ, ડિફરન્ટ ડિફરન્ટ કામ મળવાનું છે. અને જે આની વાત કરું પાછળથી, એકદમ ફેન્સી નેક ગલો મળવાનો છે તમને આમાં. જો પેટર્ન લટકન ઝુમકા સાથે એકદમ ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ તમને મળવાની છે, ડિફરન્ટ કલર્સ મળવાના છે આમાં. એક હજી વાત કરું તો આ હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જ છે વસ્તુઓ. હેન્ડવર્કમાં આમાં સિલ્ક ફેબ્રિક ઉપર રહેવાનો છે, ફોઇલ પ્રિન્ટ સાથે છે. આમાં આખામાં ફોઇલ પ્રિન્ટ પણ રહેશે. ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ રહેવાનો છે, ડિફરન્ટ વર્ક રહેવાનો છે આમાં. પેટર્ન જુઓ તમે દોસ્તો. એક ડિફરન્ટ વસ્તુની વાત કરું હજી, એક આ પેટર્ન બી અત્યારે ડિમાન્ડમાં છે, બહુ ફેશનમાં છે. આ જો નવીન ફેબ્રિક ઉપર છે, જે અત્યારે ફેબ્રિક ચાલે છે, જીમીચુ ફેબ્રિક, હેવી ફેબ્રિકમાં છે. પેટર્ન જુઓ તમે, એકદમ શાઇનરવાળો ફેબ્રિક છે, શાઇનિંગવાળા કલર રહેશે આમાં. અને આ પૂરો વર્કિંગ છે. વર્કમાં પણ આમાં જો એક ક્રશિંગવાળી ડિઝાઇન આપેલી છે, એકદમ સરસ મસ્ત ડિઝાઇન આપેલી છે, જો એકદમ ફેન્સી ડિઝાઇન, વર્કિંગવાળી ડિઝાઇન આપેલી છે. તો એવા નવા નવા ઘણા બધા કોન્સેપ્ટ દોસ્તો તમને મળવાના છે આપણા અહીંયા. આવી રીતના કોન્સેપ્ટ જે છે, એક આ પેટર્ન બી અત્યારે હેન્ડનું કામ વધારે ચાલે છે, જે હેવી ફરશી વગેરેમાં જે કોન્સેપ્ટ થાય છે વર્કવાળો, આ કોન્સેપ્ટ છે. આ હાથનું કામ છે, જો વ્હાઇટનો, વ્હાઇટ ટોન્સનો હાથનો હેન્ડનો કામ છે આખામાં, અને સ્લીવમાં પણ પૂરો કામ છે, આખી સ્લીવમાં ફૂલ કામ રહેશે દોસ્તો. આવા કોન્સેપ્ટ તમને મળવાના છે, ફૂલ સ્લીવમાં કામ અને પ્યોરનો દુપટ્ટો. તો આવા ઘણા બધા કોન્સેપ્ટ છે દોસ્તો, ઘણી બધી વેરાયટી છે જે Ajit Zone કંપનીમાં તમને મળવાની છે. આ ટાઈપના હજી ઘણા બધા નવા નવા કોન્સેપ્ટ જોવા માટે તમને હજુ વધારે કાંઈ નહીં કરવો, only for Ajit Zone company search કરવો. અજીત ઝોનના ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ જે ચેનલ તમને જોવો છો, જો આઠ દસ વિડીયો દો જોવો ને, તમને ખબર લાગી જશે કે કેવો કોન્સેપ્ટ અજીત ઝોનમાં મળવાનો છે. અજીત ઝોન કંપનીમાં ડ્રેસ, સાડી, કુર્તી, લહેંગા, crop top, gown, kids wear તમામ વસ્તુઓ, વુમન્સ લાગતી તમામ વસ્તુઓ એક જ છત નીચે મળવાની છે દોસ્તો. ને એકદમ નવા નવા હારા હારા કોન્સેપ્ટ મળવાના છે. ટ્રેન્ડની વસ્તુઓ તમને મળવાની છે જે અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે. તો દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા નવા કોન્સેપ્ટ સાથે. જ્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.